જય સિયારામ. અત્યારે દર્શકો, તમે નિહાળી રહ્યા છો નેપાળમાં આવેલું માતા જાનકીનું જન્મસ્થળ મંદિર જાનકી ધામ. જાનકી મંદિર નેપાળના જનકપુરમાં આવેલું છે, જે એક હિન્દુ મંદિર છે, જે હિન્દુ દેવી માતા સીતાને સમર્પિત છે. હિન્દુ સ્થાપત્યનું ઉદાહરણ છે. સંપૂર્ણપણે તેજસ્વી સફેદ રંગમાં બનેલું છે અને ચૌદસો એંશી ચોરસ મીટર, પંદર હજાર નવસો ને ત્રીસ ચોરસ ફૂટ વિસ્તારમાં બનેલું છે. તે ત્રણ માળનું માળખું છે, જે સંપૂર્ણપણે પથ્થર અને આરસ પથ્થરથી બનેલું છે. તે મિથિલામાં યાત્રાધામ માટેનું એક મુખ્ય સ્થળ ગણાય છે. મંદિરની દિવાલો પર માધુબાની ચિત્રો છે. તેના બધા સાઠ ઓરડાઓ નેપાળના ધ્વજ, રંગીન કાચ, કોતરણી અને ચિત્રોથી શણગારેલા છે, જેમાં જાળીવાળી બારીઓ અને બુર્જ છે. રામાયણમાં વર્ણન મુજબ જાનકી અને રામનો સીતા સ્વયંવર અહીં આ મંદિર સાથે જોડાયેલા લગ્ન મંડપમાં થયો હોવાનું માનવામાં આવે છે. આ સ્થળને બે હજાર આઠમાં યુનેસ્કોના કામચલાઉ સ્થળ તરીકે નિયુક્ત કરવામાં આવ્યું હતું.
આ મંદિરને નવલખા મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. મંદિરના આ નિર્માણનો ખર્ચ લગભગ સમાન સોનાના સિક્કા જેટલો હતો, નવ લાખ અથવા નવ લાખ સોનાના સિક્કા, તેથી તેનું નામ પડ્યું હતું. ઓરસા રાજ્ય કે જેને ઉર્સા, ઓરસા અને ટીકમગઢ તરીકે પણ ઓળખવામાં આવે છે. રાણી વૃષભાનુએ ઓગણીસો ને દસમાં મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. આ મંદિર નેપાળના જનકપુરમાં આવેલું છે. સોળસો ને સત્તાવનમાં દેવી સીતાની એક સોનાની મૂર્તિ કે તે જે સ્થળે મળી આવી હતી અને સીતા ત્યાં રહેતા હોવાનું કહેવાય છે. દંતકથા કહે છે કે તે પવિત્ર સ્થળ પર બનાવવામાં આવ્યું હતું કે જ્યાંથી આ માતા સીતાની.